વરસાદી પાણીના કારણે થતી હાલાકી માટેના નિરાકરણ સારું જખૌ જૂથ ગ્રામ પંચાયતના સરપંચે રોડનું મરમ્મતનું કામ શરૂ કર્યું. જખૌ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ રહીમાબાઈ કોરેજા દ્વારા જખૌથી જખૌ બંદર સુધી જતા ડામર રોડથી બડામિયા પીરની દરગાહ સુધીના રસ્તાનું મરમ્મતનું વિકાસ કામ શરૂ કરેલ, જે રસ્તા પર વરસાદી પાણી દર વર્ષે ખૂબ સારી માત્રામાં ભરાઈ જાય છે. વરસાદી પાણી ભરાઈ જવાથી તે રસ્તા પર વરસાદ સમયે ખૂબ સારો કાદવ કીચડ થતો અને ગ્રામજનોને તે રસ્તો પસાર કરવો ખૂબ જ મુશ્કેલ પડતો હતો તેમજ કઠિન થઈ જતો હતો. નલિયા તેમજ જખૌ બંદર જવા માટે આ રસ્તો મુખ્ય હોવાથી ગામવાસીઓ દરરોજ ખૂબ મોટી સંખ્યામાં આ રસ્તાનો ઉપયોગ કરે છે. ગ્રામજનોને વરસાદ સમયે થતી પરેશાની અને હાલાકીનો કાયમ માટે નિરાકરણ લેવા માટે સરપંચે ડામર રોડથી બડામિયા પીરની દરગાહ સુધી જતા રસ્તાના મરમ્મતનું કામ શરૂ કરેલ છે. રસ્તાનું મરમ્મતનું કામ પૂર્ણ થવાથી આ રસ્તા પર વરસાદ સમયે કાદવ કીચડ દૂર થશે, પરંતુ ગ્રામજનો પણ વરસાદની સિઝનમાં પણ આ રસ્તાનું નલિયા અને જખૌ બંદર જવા માટે ખૂબ મોટી સંખ્યામાં ઉપયોગ કરશે અને તેઓને ભૂતકાળમાં થતી હાલાકી અને પરેશાની પણ થશે નહીં. સરપંચ દ્વારા જે રસ્તાનું મરમ્મતનું કામ કરવામાં આવ્યું છે તે કામ ગામના વિકાસની દિશામાં મહત્વનું પગલું સાબિત થશે અને એનાથી ભવિષ્યમાં વરસાદમાં પણ ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં આ રસ્તાનો ઉપયોગ કરતા થશે. તેમજ રસ્તા મરમ્મત માટે ગ્રામજનોએ સરપંચનો આભાર વ્યક્ત કર્યો હતો.